સીતારામ, જય ખોડિયારમાં, જય મેલડીમાં. મિત્રો, આજે સમી ત્રણ બાળકોનું આપણે ઘર બનાવી રહ્યા છીએ તમારા સહયોગ સપોર્ટથી. તો હવે હું અને ભાવના ત્યાં જવા માટે નીકળીએ છીએ. ભાવના, બધી તૈયારી થઈ ગઈ?
હા, બધી તૈયારી.
તો ચલો, જોતા રહો એન્ડ સુધી વ્લોગ્સ. ચલો, તો હવે આપણે નીકળીએ છીએ સમી જવા માટે. નવઘણ, પાણી ભરીને નિશાળનો ટાઈમ થાય ને, બીજા નિશાળ જતો રહેજો બેટા. શું કીધું? અને તું ઘરે રહેજે હો. તારો શું કીધું હો?
તાર ઘરે રહેવાનું હો.
અને નગા, શું કીધું હો? પાણી ભરીને પછી બધું ધ્યાન રાખજો, આમ બીજે રખડવા ના જતા હો બેટા. શું કીધું નવઘણ? તો ચલો, હવે આપણે નીકળીએ છીએ સમી જવા માટે. હા, બાઇક ઓલરેડી બધું તૈયાર થઈ ગયું છે અને બસ નીકળીએ. બાઇકની ચાવી લાયા?
હા, અરે ચાલ.
ચલો તારે હવે સમી જઈએ અને આજે તો પતરાની બધું નાખવાનું છે, ઘણું બધું કામકાજ પતી જવા આવ્યું છે અને જોતા રહો એન્ડ સુધી વ્લોગ્સ. લાવ ચાવી. હા, જય ખોડિયારમાં, જય મા મેલડી, જય વર્ષા.
આડો બાંધો લઈ લેવા જાવ તો પણ ના માને.
બસ બસ, રેડી રેડી, બસ બસ. જય માતાજી મિત્રો, આજે આપણે સમી ગામ પહોંચી ગયા છીએ અને રસ્તામાં 30 કિલોમીટરનો અંતર છે એટલે બહુ થોડીક વાર લાગે છે, 1.5 કલાક જેવું થઈ જાય છે. પણ સમી પહોંચી ગયા છે અને આજે મકાનને પતરા નાખવાના છે અને એ પછી પતરા નાખ્યા પછી પ્લાસ્ટર કામકાજ ચાલુ કરીશું આપણે. અને સાથે સાથે આખો બ્લોગ્સ તમને હું બતાવીશ કે કઈ રીતના અમારી ટીમ કામ કરે છે તમારા સહયોગ સપોર્ટથી. અને ત્રણ બાળકો જે ગરીબ પરિવારના બાળકો છે એ પણ કેટલા બધા ખુશ છે. અને બીજું સાથે ખુશીની વાત એ જણાવું છું કે જ્યારે આપણે આ સમી ગામની અંદર ગરીબ પરિવારનું મકાન બનાવ્યું છે, એ પછી જે બેન બલીબેન કહેવામાં આવે છે, એમનું નામ બલીબેન છે, બાળકોની મમ્મીનું નામ. અને એમનું જે મગજ, એમ કે મગજની બીમારી હતી, પણ એમની અંદર ઘણો બધો 40% ફેરફાર થઈ ગયો છે. એટલે ખુશી એ વાતની છે. તમારા બધા સહયોગ સપોર્ટથી ઘર બની રહ્યું છે અને એમના જે મગજની બીમારી છે એમાં 40% થોડોક ફેરફાર થયો છે. સાથે બાળકોને પણ બહુ ખુશી છે. તો આજે જુઓ પહેલેથી છેલ્લે સુધી એન્ડ વ્લોગ્સ. ભાવના, સમી જે મકાનનું કામકાજ ચાલુ છે, અત્યાર સુધીનું કામકાજ બધાના સહયોગ સપોર્ટથી આટલું કામકાજ થયું છે અને આજે જે પતરા નાખવાના છે, તો પહેલાં તો આપણે બધા ટીમના માણસો છે એમને મળીશું અને પછી ઢાંકવાનું કામકાજ, પતરા ઢાંકવાનું કામકાજ ચાલુ કરીએ. જોતા રહો એન્ડ સુધી બ્લોગ. બધા જ પોતપોતાની જગ્યાએ સરસ મજાના ભાઈઓ બધા ભેળા થઈ ગયા છે અને એમની સાથે મારે મિટિંગ કરવાની છે, કરું છું હાલ મિટિંગ. અને બસ ટૂંક સમયની અંદર આપણે ઘરનું કામકાજ, એમના જે પતરા નાખવાના છે એ ચાલુ કરીએ. ઘર પણ જોરદાર બનાવી દીધું છે, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. જોરદાર એમ કે સરસ મજાનો હડારો અને હજુ ઘણું બધું પ્લાસ્ટરનું કામકાજ, નીચેલું ટાઈસો લગાવવાનું એ કામકાજ બાકી છે, પણ ટૂંક સમયની અંદર આપણે પતરા નાખવાનું કામકાજ ચાલુ. જય માતાજી મિત્રો, આજે આપણે જે સમી બાળકોનું ઘર બનાવી રહ્યા છે તો આજે પતરાનું કામકાજ કરવાનું છે. તો કારીગર રમેશભાઈ પણ આવી ગયા છે. બધા ટીમના માણસો પણ સારા છે, એમ કહેવાય કે એમના પાડોશી જ છે અને બધા ખૂબ હેલ્પ કરી રહ્યા છે મને. તો બધા સાથે આવી ગયા છે અને ચાલુ કરીએ આપણે ટૂંક સમયની અંદર પતરા નાખવાનું કામકાજ અને પછી રહેશે પ્લાસ્ટરનું કામકાજ. તો જોતા રહો એન્ડ સુધી બ્લોગ્સ. તો રમેશભાઈ તૈયાર છે બધું કમ્પ્લીટ? ઓકે, તો ચલો હવે પોતપોતાના કામે લાગીએ. અને ઘણા દિવસથી તમને બધાને હેરાન પરેશાન, તમે સહયોગ સપોર્ટ કરી રહ્યા છો તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર અને ટીમના દરેક ભાઈઓનો તમારો પણ ખૂબ ખૂબ, હું આખા પરિવારનો ખૂબ ખૂબ તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું. તો ચાલો આપણે લાગીએ પતરા ઢાંકવા માટે કામે. આ બધા જે કાંટા છે એ બધું હટાવી દઈશું વાળની અને એકદમ ચોખ્ખું કરાવી દઈશું આપણે અને બેસ્ટ કરશું.
એ બાજુ સાઈડ ને
આ ધ્યાન રાખજો પાછું, આ ખાસ.
ધ્યાન રાખજો. કરો તો બે કરો તો.
એ જાળવજો, જાળવજો,
હરવે હરવે.
વાગે નહીં, જાળવજો.
તો બરોબર હું.
ના ના શંકરભાઈ, તમે થોડા, હા, તમને વાગે નહીં શંકરભાઈ.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
હજુ સેજ પાછું આમ
ભરજો ભરજો. બસ
બસ, આ બાજુ સેજ આગળથી મોરેથી પેલું કરો. રેડી.
અંદર જતું રહ્યું, અંદર
ના, રેડી.
કેટલું?
બસ
ખેંચો થોડુંક અંદર.
આ પાછું કર્યા જેવું નહીં થોડું. હા,
બસ બસ.
મિત્રો, આગળના ભાગમાં પતરા નાખી દીધા છે, તમે જોઈ રહ્યા છો. અને બસ પતરા નાખવાનું કામકાજ ચાલુ છે અને બધા જ મારા ટીમના માણસો ખૂબ સારી બધા પોતપોતાની રીતે મદદ કરી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર પતરા ઢાંકવામાં આજે ઢંકાઈ જશે અને તમારા સહયોગ સપોર્ટથી આ મકાન બનાવવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો મકાનની અંદર. અને તો મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર કામકાજ ઓલરેડી બધું જ પતરા અને બધું તૈયાર નાખી દીધું છે, ચાલુ છે કામકાજ. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર જે લોટ બાંધવામાં આવે એ બંધાઈ રહ્યો છે અને બસ કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
આટલો આવશે તો
માપ લીધો કમ્પ્લીટ?
હા, માપ લઈને બાપ જોયો ને.
10 ફૂટનો ને
એ કોલસો લેજો, કોલસો. બે આંગળ ઓછું.
બકા કોલ લાવજે.
ચાર આંગળ.
એ બકા, આ બાજુ પેલી બાજુ. એ ખોડિયાર.
અલા, દોડ કર નાખ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર આજે સમી ગામની અંદર આપણે મકાન બનાવી રહ્યા છે ત્રણ બાળકોનું. તો પતરા નખાઈ ગયા છે અને બાળકોનું ઘર તૈયાર થઈ ગયું છે. બસ હવે ટૂંક સમયની અંદર આપણે પ્લાસ્ટરનું કામકાજ ચાલુ કરીશું. અને આજે પતરા નખાઈ ગયા છે. તમારા બધાનો સહયોગ સપોર્ટ ખૂબ મળ્યો છે, તે બદલ તમારા બધાનો દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
પછી અધર કરો તો થાય ને યાર.
રમેશભાઈ, પતરાનું કામકાજ બધું પતી ગયું એમ?
હા, પતરા પેલા મારવાના બોલ.
કાલે આપણે શેનું કઈ કામ ચાલુ કરીશું? પ્લાસ્ટરનું? ઓકે. મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર આજે પતરાનું કામકાજ ઓલરેડી બધું જ પૂરણ થઈ જવા આવ્યું છે અને આપ સૌ બધા જ મારા ફેસબુકના ફ્રેન્ડ, ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ ખૂબ સહયોગ સપોર્ટ કર્યો છે અને બાળકોનું સપનાનું ઘર એક તૈયાર થઈ ગયું છે. અને તમે જોઈ રહ્યા છો, પતરા પણ નખાઈ ગયા અને જોરદાર ઇંગલો પણ આપણે એમ કહેવાય કે ડીસાથી જે દાતા હતા બાપુ દરબાર, એમને મોકલાઈ આપી, લઈ આપ્યું છે પતરા ઇંગલો અને સરસ મજાનું ઘર એમના માટે તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ રહ્યા છો. માતાજી મિત્રો, અત્યાર સુધીનું કામકાજ તમે જોઈ રહ્યા છો. આપણે સવારના ઘરેથી આવ્યા, પતરા નાખ્યા અને બસ પતરા ઢંકાઈ ગયા છે. અને જે ત્રણ બાળકોનું ઘર આપણે સમયની અંદર બનાવી રહ્યા છે, તમે બાળકો જોઈ રહ્યા છો. જો આ બાળકો વિજય, રવિ અને મનીષા, આ ત્રણનું ઘર બની રહ્યું છે તમારા સહયોગથી અને તમારા સપોર્ટથી. એ માટે આપને વિનંતી છે કે ફૂલને તો ફૂલની પાંખડી સપોર્ટ કરજો, મદદ કરજો અને સાથે સાથે ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો ફેસબુક ફોલોવર, ફેસબુક પેજ એટલે કે ગોવિંદ બજાણીયા, એને પણ ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે ગોવિંદ બજાણીયા, તો એ પણ ફોલો કરજો. જય માતાજી, જય ખોડિયાર.